જય ગણેશ. પરમ પૂજ્ય ઉષામૈયા તથા ગણપતિ દાદાની અસીમ કૃપાથી સદભાવના ગ્રુપ સાવરકુંડલામાં છેલ્લા 24 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેમાં 8 હેલ્પલાઇન ચલાવવામાં આવે છે. એમ યુદ્ધની સ્થિતિને ધ્યાનમાં રાખી અને સદભાવના ગ્રુપ દ્વારા 100માં 6મો રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને શરૂ દિવસે આયોજન કર્યું, પણ સાવરકુંડલા હર હંમેશની જેમ સાવરકુંડલાના રક્તદાતા ક્યારેય ઓછું નથી ઉતરવા દેતા. આ વર્ષે આ કેમ્પમાં પણ 100થી વધુ બોટલો થઈ છે. તો આ તકે સાવરકુંડલા સર્વે રક્તદાતાનો ખૂબ ખૂબ સદભાવના ગ્રુપ આભાર માને છે તથા સદભાવના ગ્રુપ ટૂંક સમયની અંદર એક આઈસીયુ ઇકો એમ્બ્યુલન્સ મૂકવા જઈ રહ્યું છે. ચાર દાતાશ્રીઓના સહયોગથી એક કાર્યક્રમ કરશું. પરમ પૂજ્ય ઉષામૈયા તથા સાધુ સંતોના વરદ હસ્તે 1 જૂન એટલે કે રવિવારના રોજ એક ચીયર્સ જિંદગી નામનો કાર્યક્રમ, જેમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ થશે. તો સાવરકુંડલાના તમામ જનતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. જય.